આજ ચાલી નીકળ્યો છે. मैं तुझे कबूल, मैं तुझे कबूल, मैं तुझे कबूल, तू मुझे कबूल, इस बात का गवाह खुदा, खुदा गवाह, खुदा गवाह। अल्लाह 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 मुलाई मुला, अल्लाह अल्लाह मुलाई मुला, इस बात का गवाह खुदा, खुदा गवाह, खुदा गवाह। આવી રીતે બાદશાહે હાથમાં ગળિયલ નેજો લીધો છે. સૈનિકો લઈ બાદશાહ અને સુબો રણુજામાં આવ્યા છે. રણુજાની અંદર વેપારી વાણિયા એમને હાટડીઓ ખોલી, મોદીખાના ખોલી વેપાર કરે છે. અને બાદશાહ રણુજામાં આવી એમના સુબાને શું કહેવા લાગ્યો છે?
अरे सुबह अब तो हम रणुजा में आ गए।
બતાવો બાપુ.
ए रामला का लीला ले जा, उखाड़ कर फेंक दो और फाड़ दो। ए लो अपना गरियल ले जा, लगा दो।
જાઓ ખાબડે ખાન.
અરે ઉખાડે પણ ફેંકી દેવો.
આલ્યો આલ્યો બાંધજો.
अरे हाँ सुबह रणुजा में जितने रणुजा वासी है वो सबको लूट डालो और रणुजा वासियों के दिल में बादशाह के खौफ की दहशत पैदा करो और सिर्फ चारों तरफ रामला का नाम भूल जाए और सिर्फ अल्लाह अल्लाह अल्लाह।
બતાવો બાપુ. બાપુ, પેલા તો મોદી ખાના બંધ કરવાના છે, કરવાના છે, કરવાના છે.
तो चलो जय मोदी का नाम वाले चलो।
બોલાવો વાણિયાને.
અરે વાણિયો, તમે રણુજા में કોણ છો?
અમે વેપારી વાણિયા છીએ.
અરે તમારો રણુજાનો રાજા કોણ છે?
અમારા રણુજાના રાજા રામદેવ પીર બાપા છે.
અરે તારો રણુજાનો રામદેવ નથી, તારો રણુજાનો રાજા સુબો છે.
એવું ક્યારેય નહીં બને.
અરે સુબા, આ વાણિયા આગળથી ઝવેરાત મોતી બધું લૂંટી લ્યો અને વાણિયાને હંટરના માર મારો જ્યાં સુધી અલ્લાહનું નામ ન લે ત્યાં સુધી.
બતાવો બાપુ. કાંઈ વાંધો નહીં બાપુ. પો પો.
અરે સુબા, એ મોદી ખાના બંધ કરો અને ગાયુંનો વધ કરી તેનો માંસનો બિરયાની બનાવો और શરાબ શરાબ.
બતાવો બાપુ. ચલો બાપુ,
અને हाँ सुबह रनुजा की सभी औरतों को उसकी इज्जत लूट लो तो ही पता चलेगा कि बादशाह का खौफ क्या है।
ચલો બાપુ, આગે બઢતે હૈ.
આવી રીતે બાદશાહે રણુજામાં વેપારી લોકોના મોદીખાના બંધ કર્યા છે, હાટડીયું બંધ કરાવ્યું છે અને ગાયને મારી મારી અને ગાયનું માંસ ખાવા લાગ્યો છે. બાદશાહે રણુજામાં હાહાકાર મચાવ્યો છે અને જે વેપારી વાણિયાઓની દુકાનો બંધ કરાવી હતી, મોદીખાના બંધ કરાવ્યા હતા, એ વેપારીઓ બાદશાહની ફરિયાદ લઈ રણુજાના રાજમાં જાય છે. આવી રીતે રંગમહેલની અંદર અજમલ રાજા, માતા મીનળદેવ અને હરજી ભાટી હોય છે અને પેલા વેપારી વાણિયા ફરિયાદ લઈ અને રણુજામાં આવે છે.
અરે બસાવો મહારાજ, બસાવો.
અરે હા ભાઈઓ, શું બસાવો બસાવો અને શેનો?
અરે મહારાજ, અમે રણુજાના વેપારી વાણિયા છીએ. આજ બાદશાહે આજ અમારા મોતીખાના બંધ કરાવ્યા છે. આપણા રણુજાની અંદર લીલા નેજાને પાડીને એમના ગળીએ નેજા રોપ્યા છે.
અરે વેપારી વાણિયા ભાઈઓ, તમે ચિંતા ન કરો. અત્યારે ભાઈ રામદેવ દ્વારકાની જાત્રાએ વસંત પંચમીનો મેળો માણવા ગયા છે.
હા મહારાજ,
હમણાં જ એમને સંદેશો લખી અને બોલાવી.
ભલે મહારાજ.
ત્યારે માતા મીનળ દેવ અરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
અરે અરજી ભાટી, તમે દ્વારકા જાઓ. અરે અરજી ભાટી, હું સંદેશો લખું અને તમે સાંભળો.
આવી રીતે માતા મીનળ દેવે અરજી ભાટીને કાગળ આપ્યો છે અને માતા મીનળ દેવ સંદેશો લખાવે છે અને અરજી ભાટી સંદેશો લખે છે. ચડો ચડો રે અજમલજી ના રામા, હે ચડો ચડો રે અજમલજી ના રામા, એક વાર ઘોડલે દીન દરો બાબા દીન દરો, રામો દ્વારકામાં રોકાઈ ગયા ત્યારે મારવાડ દેશમાં વખોરે પડ્યો બાબા વખોરે પડ્યો. હે ચડો ચડો રે અજમલજી ના રામા,
હો ગઢ દિલ્હીથી ચડ્યો બાદશાહ, ગામ રણુજા ઘેરલિયો બાબા ઘેરલિયો, કોણ કુંવરની ભોમ ગણીને, કોણ કુંવરની આણું પરે બાબા આણું પરે, રાજા અજમલજીની ભોમ ગણીને, રામા કુંવરની આણું પરે બાબા આણું પરે, ચડો ચડો અજમલજીના રામા.
હો ધામરાનું જામા ગાયું રે વરોદી, લાલ દેવરો રંગ ચડે બાબા રંગ ચડે, માતા મીનળ દે રુદન કરે છે, માતા મીનળ દેવ રુદન કરે છે. મોદી ખાના બંધ હુઆ બાબા બંધ હુઆ, કોરા કોરા કાગળ લખે ભાટી હરજી, હે કોરા કોરા કાગળ લખે ભાટી હરજી. બીજા પંડિતની સાન પડે બાબા સાન પડે, એ ચડો ચડો રે અજમલ જીના રામા, ચડો ચડો રે અજમલ જીના રામા, ઓ ચડો ચડો રે અજમલ જીના રામા. આવી રીતે હરજી ભાટીએ રામદેવજી બાપાનો સંદેશો લખ્યો છે અને હરજી ભાટી ઘોડેસવારને લેવા માટે જાય છે.